અને હવે વાત કરીએ ચાઈનીઝ લસણની, તો ગોંડલમાં ચાઈનીઝ લસણની આવકના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. રાજકોટ સહિતના માર્કેટયાર્ડમાં લસણનો વેપાર બંધ રાખવામાં આવ્યો છે. માર્કેટયાર્ડમાં લસણની હરાજી નહીં કરવામાં આવે, તો ખેડૂતોને યાર્ડમાં લસણ ભરીને ન આવવા પણ ખાસ અપીલ કરવામાં આવી છે. ઉપલેટાના ખેડૂત ચાઈનીઝ લસણ વેચવા લાવ્યા હતા, જેનો વિરોધ કરવામાં આવ્યો છે અને આજે માર્કેટયાર્ડમાં લસણની હરાજી બંધ રાખવામાં આવી છે.
ગૃહ ખાતાનો એ જ્યાંથી આવ્યો અહીંયા એને પકડે ને એને જે કાંઈ સજા થવી જોઈએ. વાત રહી બીજી કે માર્કેટમાં આવ્યો સૌરાષ્ટ્રના કોઈ પણ પીઠામાં, રાજકોટ, Gondal ગમે, આજે Gondal આવ્યો, કાલ સવારે બીજા યાર્ડમાં આવે, તો એને કારણે એ પહેલી વાત તો એ કે હેલ્ધી માલ નથી કે સ્વાસ્થ્યને ઉપયોગી નથી, કારણ કે એમાં ચાર છ મહિને, પાંચ મહિને કે બે ચાર પંદર દીએ એમાં ઝીણી જીવાત પડવા માંડે, એ ટાઈપની ક્વોલિટી હોય ચાઇનીઝ માલ. કારણ કે એ આપણી ક્વોલિટી ને એની ક્વોલિટીમાં ઘણો જમીન આસમાનનો ફેર છે. સૌરાષ્ટ્રનું, Gujarat નું લસણ ને ભારતનું લસણ તમે વર્લ્ડના કોઈ પણ કન્ટ્રીમાં ડિમાન્ડ છે, તો ચાઇનાવાળા અહીંયા લસણ મોકલતા હોય વર્લ્ડના કોઈ પણને, અહીંયા કચરો માલ કે જે માલ અહીં પહોંચાડે કે ચોરી છુપે જે કાંઈ ઘૂસ્યો હોય એનું કોઈને કોઈ તથ્ય હોય, કોઈને કોઈ કારણ હોય. આપણા સ્વાસ્થ્યને ચેડા કરવાનો કે આપણી આર્થિક, ભારત દેશની આર્થિકતાને નબળાઈ પહોંચાડવાનો કે કાંઈ પણ કારણ હોઈ શકે.
ચાઇનીઝ લસણને લઈને સૌરાષ્ટ્રભરના યાર્ડોની અંદર વિરોધ છે અને આજે યાર્ડોની અંદર લસણના કામકાજ બંધ કરવામાં આવ્યા છે. ચાઇનીઝ લસણ ગુણવત્તાયુક્ત ના હોય, સાથે જ લોકોના આરોગ્ય માટે પણ હાનિકારક હોય એ પ્રકારના કારણો આપીને લસણનું કામકાજ છે તે ઠપ કરી દેવામાં આવ્યું છે. Gondal માર્કેટિંગ યાર્ડની અંદર જે પ્રકારે ચાઇનીઝ લસણ આવ્યું હતું તેને લઈને સૌરાષ્ટ્રભરમાં વિરોધ થયો હતો અને હવે આ વિરોધ રાજકોટ સહિતના યાર્ડોમાં પહોંચ્યો છે. અત્યારે રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં લસણનું કામકાજ ઠપ છે, તો સાથે સાથે ખેડૂતો છે પણ એ પણ આ વાતને લઈને સહમત થયા છે કે આ પ્રકારના લસણ છે તેના કામકાજ ન થવા જોઈએ.
હવે જે વસ્તુ ચાઇનીઝ લસણ જે Gondal માર્કેટ યાર્ડમાં આવી હતી, એ લોકો ખરેખર ત્યાંના ચેરમેનો અથવા કર્મચારીઓ ઓળખી ગયા અને લસણ વેચવા માટે પ્રતિબંધ નાખ્યો, એ ખરેખર સાચો જ છે. કારણ કે આપણા દેશની અંદર જે અત્યારે સૌરાષ્ટ્રનું લસણ આવે છે એનો ટકાઉ છ મહિના, આઠ મહિના, વર્ષ દિવસનો હોય, એ લસણની ગુણવત્તા પણ સારી હોય. અને જે લસણ આવ્યું છે એ આયાત નથી, તો વાયા આ દેશમાંથી બીજા દેશમાં આવી અને એ Gujarat માં ઘુસાડવામાં આવ્યું છે. કારણ કે વરસાદ પાણી સારા થયા છે. આ અત્યારે આપણે સૌરાષ્ટ્રના લસણનો ભાવતાલ સારો છે, બિયારણ સારું છે, ખાવા માટેના ભાવ સારા. એ લોકોને ન્યાનું લસણ અફઘાનિસ્તાનથી આપણે Gujarat ની અંદર પ્રવેશ્યું છે, એ લસણના ભાવ સારા મળે અને વેચાઈ જાય. પણ એ લસણ ટૂંકી આયુષ્યનું અને ખરાબ માલ હોવાથી એની આયુષ્ય ટૂંકી હોય, એટલા માટે એના ભાવ મળે એટલે એ લોકોએ Gujarat ની અંદર આપણે સૌરાષ્ટ્રના પીઠાની અંદર વેચવા માટે મોકલેલું છે.
બિલકુલ, તો આ પ્રકારે ખેડૂતો છે એ પણ આ વાતને લઈને સહમત છે કે જે પ્રકારે ચાઇનીઝ લસણનો વિરોધ થઈ રહ્યો છે, દેશી લસણ છે એ જ ઉપયોગમાં આવવું જોઈએ અને યાર્ડની અંદર વેચાવવું જોઈએ. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, sandesh news, રાજકોટ.